આજે મહાશિવરાત્રિનો પવિત્ર દિવસ છે. ભગવાન સોમનાથના દર્શન માટે અમે લોકો આવ્યા છીએ. મહાશિવરાત્રિ એ જીવથી શિવ સુધીનો એક યાત્રા, એનો મોટો દિવસ છે આજનો. અને આપણે ત્યાં આત્માથી પરમાત્મા એને આપણે માનીએ છીએ. એટલે આજના મહાશિવરાત્રિના દિવસે ભગવાન શંકર આપણે સૌને એવા આશીર્વાદ આપે કે સૌનું કલ્યાણ થાય અને સાથે સાથે ભગવાન સોમનાથનું મંદિર એમની જે એમનો પ્રભાવ એ ખૂબ વધે અને ગુજરાત સલામત, સમૃદ્ધ, શક્તિશાળી હંમેશા બનતું રહે તેવી ભગવાન શિવને પ્રાર્થના કરીએ છીએ. આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે, મહત્વપૂર્ણ ચૂંટણી છે અને આ ચૂંટણીમાં ફરી વખત ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બને અને જે રીતે દસ વર્ષમાં દેશ પ્રગતિ કરી છે અને દુનિયામાં નરેન્દ્રભાઈએ ભારતનું નામ પ્રતિષ્ઠિત કર્યું છે એ વધુને વધુ પ્રતિષ્ઠિત થાય અને આવનારા દિવસોમાં જે વિકસિત ભારતનો સંકલ્પ કરવામાં આવ્યો છે એ સંકલ્પ ભગવાન સોમનાથ પૂરો કરે તેવી પણ પ્રાર્થના કરીએ છીએ.
જય, સૌપ્રથમ આપને સીધા જ દ્રશ્યો બતાવવા માંગીશું. ભગવાન સોમનાથના આ પ્રાંગણના દ્રશ્યો છે કે જ્યાં આજે મહાશિવરાત્રીના પર્વ.